જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગુજરાતીઓના ફેવરિટ એવા મકાઈના વડા. એ માટે આપણે એક બાઉલમાં મકાઈનો લોટ અને થોડો ઘઉંનો લોટ એડ કરી એમાં તેલનું મોવણ નાખીશું. હળદર, અજમો, ધાણા જીરું, લાલ મરચું પાવડર, ગરમ મસાલો, આદુ લસણ લીલા મરચાંની પેસ્ટ, હિંગ, તલ, મીઠું નાખવું અને પછી તેમાં એક વાડકી દહીં ઉમેરીને પછી ગોળના પાણીથી લોટ બાંધવો. પછી જરૂર પડે તો અંદર થોડું પાણી એડ કરીને ઢીલો લોટ બાંધવો. આ લોટને દસ મિનિટ માટે રેસ્ટ આપીને પછી આ લોટમાંથી નાના નાના લુવા વાળી એક ડીશમાં પ્લાસ્ટિક મૂકી વડાને થાબી લેવા. પછી ગરમ તેલમાં વડાનો કલર ચેન્જ થાય ત્યાં સુધી ફ્રાય કરવા. આ વડાને તમે બેથી ત્રણ દિવસ સુધી સ્ટોર કરી શકો છો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.